એ કે નથી દેખાતી માં.
હા યાડે.
હા, એ માટી છે.
જો ઓલા સામે રહ્યા ને એ શુક્લેશ્વર મહાદેવ.
હા એનું મંદિર જો આગું ઝાડવાન પાછળ.
જો હા એ મંદિર.
આગુમાં જવાનું પડશે.
હા,
હા,
જવું હે નહીં આપણે. આ આમ કેમ જવું? નતા ને
આ કેટલું બધું કરી જો.
આ ઊંડું હે, જોવાય જા યા એકવાર મજા આવશે. ઊંડા પાણીમાં યા દેખાતી તો નથી માથે.
એ કે માં નથી દેખાતી બાપા. આ
બીજી નથી.
આ ઘાટની જગ્યા અમારે
ચકેડા પડે એ
હે
અંદર હજી એક જો આમાં.
નગા બાપુ પરિવાર આખો ઘાટ બનાવ્યો, એક નંબર.
ઓયમાં આ બે બધી માછી જોવી છે બધી આવે છે આપે.
જ્યાં નગા બાપુ પરિવારે બનાવ્યો આખો પથ્થરથી શિવ મંદીર, નગા બાપુનું મંદીર અને રામાપીર બાપાનું મંદિરનું કામ પથ્થરથી ચાલુ કર્યું છે. હાલો ઉપર જોઈ આવી, હાલો હાલો.
હાલો.
જો આખું કામ નવું કર્યું.
હા, જીવ બોલ, જીવ જવું પડે.
ના, અહીંયા અંદર નથી જવું, આમ આમ હાલ આવો. અહીંયા અહીંયા અહીંયા.
કમાન બાપા.
જો આ બે કોર લાઇટું ને પગથિયા ને સાઈડું ને. જો આ શિવ મંદિરનું કામ ચાલુ કર્યું પથ્થરથી,
હા,
પથ્થર.
કામ ચાલુ છે અત્યારે. આ જો પથ્થરથી ચાલુ કર્યું આખું, ઘડાઈ અને પથ્થર આવે છે.
આખું.
હવે ક્યાંથી લઈ આવતા હોય તો ખબર નથી. આ શિવ મંદિર છે, આ નગા બાપુનું મંદિર છે
આ
અને આ રામાપીર બાપાનું મંદિર છે. આ પથ્થર ઘડાઈને આવે છે.
આપણે એમ જવું,
જો ઉપર ખાલી ચડાવી દેવાના. આ બધા ચોગાન બનાવ્યા અસલ, જમણવાર વિભાગને રહોડા વિભાગને એવી રીતે.
આપણે વાંચી પાણી જોવું,
માટીની પાઈ જોવું, આપણે માટીની પાઈ જોવું છે.
આ બધું કટિંગ કરીને આ બધું જો મોકલાવ્યું. આ બધું ચણતર કામ ચાલુ છે.
બાથરૂમ થઈ ગયું.
સંડાસ બાથરૂમ બનાવ્યા,
વાહ, પાણી જોવું બાપા, આપણે
બહુ સારું કામ કર્યું.
જોવું.
હા,
હાલો પાણી જોયું.
આવ્યા હો, ભાતી આવ્યા હતા, આમાં ભાતી આવ્યા હતા.
લઈ આવ્યા હો, લઈ આવ્યા હો.
ખબર નહીં હો,
હું લઈ આવ્યા હો? હે,
ઘરે પડ્યું
બબમાં આવ્યા, બબમાં.
ડબ્બામાં લઈ આવ્યા હો?
હા, આવ્યા, ખબર નહીં આવ્યા હતા હો, ખબર નહીં.
તો અમને તો કાંઈ ખાવા દીધું નથી તમે. લગભગ આ આશરે મને મારા આશરે પ્રમાણે 2-2.5 કરોડનો ખર્ચો કરતા છે નગા બાપુ પરિવારનું. કોક મહેરબાની થઈ છે, આખે આખો ઘાટ અમારો રિનોવેશન કર્યો અને બહુ સારું કર્યું. કામે એવું બધું બહુ સારું કર્યું.
જાવું છે મંદિર, જાવું જોવા જાવું એક વાર.
આયા હું બનાવે બાપા?
અહીંયા ખબર નહીં હો બેટા, મને કાંઈ ખબર.
જો આ.
આ રામ મંદિર, આ આખું કરવાનું હોય મંદિર નવું.
નાનું બધું.
જો આ બનાવવાનો છો આપણે રામ મંદિરનો ચોરો ગામના. અહીંયા કાંઈ ઉપર જઈને.